नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live.
શ્રી બહુચર માતાજીના માગશર સુદ બીજના પવિત્ર દિવસનું મહત્વ વિશે જાણો ભવ્ય ઇતિહાસ. માગશર સુદ બીજનું મહત્વ. આ વર્ષે માગશર સુદ બીજ તારીખ 3/12/2024ને મંગળવારે આવે છે. આ દિવસે ભારત દેશમાં, વિદેશોમાં જ્યાં જ્યાં માં બહુચર માતાજીના મંદિર છે, આનંદના ગરબા ગવાય છે, ત્યાં દરેકે દરેક મંદિરો અને માઈ ભક્તો આ દિવસે માના પ્રાગટ્ય દિવસ તરીકે પણ ઉજવે છે. અને આ દિવસે માતાજીની રસ રોટલી ધરાવીને પ્રસાદી સ્વરૂપે સૌ ગ્રહણ કરે છે. ટૂંકમાં જણાવીએ કે આ દિવસનો શું મહિમા છે કે આજથી વર્ષો પહેલા 1732ની સાલ અને સોમવારના દિવસે મા બહુચરમાં ભક્તવલ્લભ ધોળાની લાજ રાખવા સ્વયં ભટ્ટજીનું રૂપ ધારણ કરીને પ્રગટ થયા હતા. તેથી સૌ માઈ ભક્તો અને દરેક બહુચર માતાજીના મંદિરે આ દિવસમાં બહુચર માના પ્રાગટ્ય દિન તરીકે ખૂબ જ ધામધૂમથી ઉજવે છે. આ વર્ષે પણ કપડવંજ નગરમાં આવેલા ધોળીકુઈ વિસ્તારમાં આવેલા મા બહુચર માતાજીના મંદિરે પણ માગસર સુદ બીજ તારીખ 3/12/2024ને મંગળવારના રોજ 300 કિલોથી પણ વધુ મા બહુચરમાને રસ અને રોટલીની પ્રસાદી ધરાવાશે. જે પ્રસાદી સવારે 8 કલાકે મા બહુચર માતાજીના મંદિરે આરતી કર્યા બાદ મંદિરે આવતા સૌ માઈ ભક્તોને રસ રોટલીની પ્રસાદી આપવામાં આવશે. ત્યારબાદ રાત્રિના 9 કલાકે મા બહુચરમાના મંદિરે આનંદના ગરબાના સૌ મંડળો સાથે મળીને ખૂબ સુંદર કાર્યક્રમનું આયોજન કરેલું છે, જેમાં આનંદના ગરબાના પાઠ, ત્યારબાદ માતાજીની સ્તુતિ સાથે સાંસ્કૃતિક નૃત્ય સાથે સાથે રાણી માસીના ગરબા અને સૌ સાથે મળીને આ કાર્યક્રમમાં ખૂબ સરસ સાઉન્ડ મ્યુઝિક સાથે કાર્યક્રમમાં રમઝટ જમાવશે. તો આપ સૌ નગરજનોને મા બહુચર માતાજીના મંદિરે દિવસ દરમિયાન રસ રોટલીની પ્રસાદી અને મા બહુચરમાના દર્શને અને રાત્રિ 9 કલાકે કાર્યક્રમ નિહાળવા મંદિર દ્વારા ભાવભર્યું આમંત્રણ આપવામાં આવે છે. આ સાથે સાથે માગસર સુદ બીજના મહત્વ વિશે આપણે મહારાજશ્રીના સ્વમુખે જાણીએ મહત્વ વિશે ઐતિહાસિક ઇતિહાસ. Reporter Bhavin Joshi, GPMC news 24/7 live.
GPMC ન્યૂઝના દર્શકોને જય માતાજી. આપણે ઘણા વર્ષોથી સાંભળતા આવ્યા છીએ માગશર સુદ બીજ, કે માગશર સુદ બીજના દિવસે માં બહુચરમાના દરેકે દરેક મંદિરે રસ રોટલીની પ્રસાદી વહેંચાય છે, મંદિરોમાં ઉત્સવ ઉજવાય છે, સાથે સાથે મંદિરોમાં અન્નકૂટ ભરાય છે અને એ દિવસે મા બહુચરના પ્રાગટ્ય દિવસ તરીકે પણ ઘણી જગ્યાએ ઉજવવામાં આવે છે. તો આ માગશર સુદ બીજ જે રસ રોટલીની પ્રસાદી છે એનું મહત્વ શું છે? તેનું મહત્વ શું છે? એ દિવસે રસ રોટલીની પ્રસાદી કેમ? તો આપણે સાંભળીએ જે મા બહુચરના પરમ ભક્ત, જેમણે આપણને આનંદનો ગરબો આપ્યો છે, એવા વલ્લભ ભટ્ટના પરિવારના નવમી પેઢીના કલ્પેશભાઈ ભટ્ટ આપણી સાથે છે. આપણે એમને સાંભળીએ, એમના મોઢે સાંભળીએ કે માગશર સુદ બીજના દિવસનો શું મહિમા છે.
બહુચર માત કી જય, વલ્લભ ધોળાની જય. સૌ દર્શક મિત્રોને શ્રી ભટ્ટ શ્રી ભાવિનભાઈ જોશીએ જણાવ્યું કે ભાઈ, શ્રી માગશર સુદ બીજને માટેનું શું મહત્ત્વ છે, તો સૌ દર્શક મિત્રોને જણાવવાનું કે માગશર સુદ બીજ વિક્રમ સંવત 1732 માગશર સુદ બીજને સોમવારના દિવસે સ્વયં માતાજીએ પ્રગટ થઈ માતાજી પૂજ્ય શ્રી ભટ્ટ વલ્લભરામ અને ધોળારામને આશીર્વાદ સ્વરૂપે, દર્શનના સ્વરૂપે ગણીએ તો એવી રીતે સ્વયં હાજરી તેમનું સંકટ દૂર કરેલ અને જ્ઞાતિજનોને રસ રોટલીની નાત જમાડેલ. વિશેષમાં જણાવવાનું કે આ જે તે સમયે તેઓના પૂજ્ય દાદાના માતૃશ્રીનું અવસાન થયેલ અને તેઓ જે રીત જ્ઞાતિના રીત રસમ પ્રમાણે મૃત્યુ પછીનું જે જમણવાર કરવાનું હોય તેનું આમંત્રણ આપવા જ્ઞાતિજનોને ગયેલ. ત્યારે એક ટીખળી વ્યક્તિએ જણાવેલ કે બાપુ ભગત, તમે તો માતાજીના ભગત છો, તો શું જમણ કરાવશો? એટલે દાદાએ કીધું કે તમે કહો તે. એટલે પેલા ભાઈ કે તો પછી એક કામ કરો, રસ રોટલીની નાત જમાડો. એટલે દાદા કે ભલે, રસ રોટલી જમાડીશું. પરંતુ એ ભોળા ભાવના ભાવે એમણે તો હા પાડી હતી, પણ તેમને ખ્યાલ ના રહ્યો કે અત્યારે તો માગસર મહિનો ચાલે છે અને અત્યારે કે આંબા પર કેરી પણ ના હોય, બજારમાં પણ કેરી ના મળતી હોય, તો આપણે શું કરીશું? એટલે જ્યારે પ્રસંગનો જે દિવસ આવી ગયો જમણવારનો, ત્યારે એમને ચિંતા થઈ કે હવે શું કરીશું, આ તો મારી લાજ જશે. એટલે તેઓ ઘર છોડીને જતા રહ્યા અને દુધેશ્વરને જે આપણે અમદાવાદના સાબરમતી નદીને કિનારે આવેલ છે ત્યાં બેસીને માતાજીનું નામ સ્મરણ કરવા લાગ્યા. આમ કરતાં સાંજ પડી, તેમને થયું કે હવે તો ધારો કે બધા આવેલા હશે તો સૌ જ્ઞાતિજનો ઘેર જતા રહ્યા હશે, હવે શું કરીશું, ઘરે આપણે જવું તો પડશે. એટલે તેઓ ઘરે ગયા અને રસ્તામાં પછી તેમણે સાંભળ્યું તો બધા જ્ઞાતિજનો તો ખૂબ આનંદમાં હતા અને વલ્લભ ધોળાની જે અમારો જય જયકાર કરતા હતા દાદાના નામનો. એટલે વલ્લભ ધોળાને થયું કે આ શું ચમત્કાર, અમે તો અહીંયા બેઠા છીએ અને આ લોકો અમારા નામની જય જયકાર કરે છે, અમને લોકોને જમાડ્યા કોણે આ લોકોને? એટલે પછી ઘરે આવ્યું ને એમણે જરી એમ બધું જોયું. પછી એમને થયું કે આ તો મારી મા સ્વયં અહીંયા આવી અને મારા સ્વરૂપે આવી. એટલે મા બહુચરે વલ્લભરામનું રૂપ લીધું અને નારસંગ વીરે ધોળારામનું રૂપ લીધેલું. અને આ રીતે માએ સ્વયં કષ્ટ લઈ અને ભક્તનું લાજ રાખવા માટે જ્ઞાતિજનોને શિયાળામાં માગસર સુદ બીજ એ રસ રોટલીની નાત જમાડેલ. આપણે સૌ જાણીએ છીએ કે અત્યારે તો કોલ્ડ સ્ટોરેજ છે અને ફ્રીજ છે. આજથી 350 વર્ષ પહેલાં તો આવી કોઈ સગવડ પણ નહોતી. તેમ છતાં દાદાએ જે રીતે અને માએ સ્વયં આવીને જે રસ રોટલી જમાડ્યા તે માતાજીનું પ્રાગટ્ય અને માના આશીર્વાદ સમજી અને અત્યારે વિશ્વભરમાં જ્યાં પણ આનંદના ગરબા ગવાય છે તે મંદિરો, ઘરો અને આનંદ મંડળના આનંદ ગરબા મંડળના દ્વારા આ દિવસને ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવે છે અને માની ભક્તિ કરવામાં આવે છે. વિશેષમાં જણાવો તો આ વખતે પણ દર સાલની જેમ બહુચરાજી ગામ કે જે જિલ્લા મહેસાણામાં જે આવેલું છે ત્યાં આગળ ભટ્ટ વલ્લભ ધોળાનું આદ્યસ્થાન આવેલું છે, મોટું મંદિર આવેલ છે અને વરખડીવાળું સ્થાન પણ આવેલું છે. આ સ્થાનમાં સૌ જ્ઞાતિ ગ્રામજનો અને આનંદ ગરબા મંડળ, સ્થાનિક આનંદ ગરબા મંડળ દ્વારા સૌ વેપારી મિત્રો દ્વારા માને 2500 લીટર રસ ધરાવવામાં આવશે, રસ રોટલી અને આદ્યસ્થાન વલ્લભ ધોળાનું આદ્યસ્થાન, વરખડીવાળું સ્થાન તથા મુખ્ય મંદિરમાં અન્નકૂટનો પ્રસાદ ધરાવવામાં આવશે. આ દિવસે પછી જે સાયમ આરતી થાય ત્યારબાદ માતાજીનો જે ધરાવેલ અન્નકૂટ તથા 2500 લીટર રસ અને રોટલીનો પ્રસાદ સૌ ગ્રામજનોને વહેંચવામાં આવશે, જેનો આજુબાજુના ગામના લોકો તથા અન્ય માઈ ભક્તો ખૂબ જ ઉત્સાહથી તેનો પ્રસાદ લે છે અને ખૂબ ધામધૂમથી આ પ્રકારે માની યાદ કરી અને માના પ્રાગટ્યને યાદ કરવામાં આવે છે અને ઉત્સાહભેર આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. જય બહુચર, જય બહુચર.
મહારાજશ્રી, જે માગશર સુદ બીજ એનું મહત્ત્વ શું છે એ વિશે થોડી જાણકારી આપશો?
માગસર સુદ બીજ એટલે મા બહુચરના પરમ ઉપાસક ભક્ત વલ્લભ ધોળા એમની જ્ઞાતિને માગસર મહિનાની અંદર રસ અને રોટલીનું જમણ આપ્યું હતું. અને એ વખતે એમની જ્ઞાતિમાં એમને આમંત્રણ તો આપી દીધું, કારણ કે જ્ઞાતિવાળાએ કહ્યું કે ભાઈ, અમારે તમારા રસ અને રોટલીનું જમણવાર અમને આપો, એટલે એમણે સ્વીકાર્યું. પણ પછી ચિંતા થઈ, કારણ કે પરિસ્થિતિ એટલી બધી એ નથી અને આખી જ્ઞાતિને રસ અને રોટલી જમાડવાના, એટલે એની પાછળ ઘણું બધું વિચારવું પડે. અને એ જ વખતે એમણે મા બહુચરના પરમ ઉપાસક હોવાથી મા બહુચરને પ્રાર્થના કરી અને પોતે આ આમંત્રણ આપી અને અમદાવાદની અંદર આવેલું દુધેશ્વર, અત્યારે હાલ સાબરમતી રિવરફ્રન્ટ પર બહુચરમાનું મંદિર છે, ત્યાં જઈને માના ગુણગાન ગાવા બેસી ગયા. અને આ બાજુ એ દિવસે માતાજીને ચિંતા થઈ કે આ જો આ રસરોટની નાત નહીં જમાડું તો મારા ભક્તની લાજ જશે. અને એટલે વલ્લભ રૂપે બહુચરમાં અને ધોળા રૂપે નારસંગ સાથ બંને જણા આવી અને જ્ઞાતિજનોને જે રસ રોટલીનું જમણવાર જોઈતું હતું એ બધી રસ રોટલી એમણે આખી આ જ્ઞાતિજનોને જમાડી. એ આ માગસર સુદ બીજનો દિવસ, અત્યારે તો કેરીઓ આપણને મળી રહે, પણ એ વખતે અવેલેબલ નથી કે ભાઈ આ માગસર મહિનાની અંદર કેરી ક્યાંથી મળે. પણ છતાંય મા બહુચરે એવી કૃપા કરી બંને બંને બાળકો ઉપર અને પોતે જાતે આવી બહુચરમાએ વલ્લભનું રૂપ લીધું અને ધોળા રૂપે નારસંગ સાથ એમ કહી અને બંને જણા આવી માતાજીના સેવકો ભેગા થઈ અને રસ અને રોટલીનું જમણવાર આખી વલ્લભ ભટ્ટની ભટ્ટ મેવાડા જ્ઞાતિને માગસર સુદ બીજના દિવસે રસ અને રોટલીનું જમણ આપ્યું. એ આ મોટામાં મોટું મા બહુચરનું પ્રાગટ્ય પણ છે અને સાથે આ જ્ઞાતિજનોને એ મહેણું જે મારતા હતા વલ્લભ ધોળાને, એ મહેણું પણ એમણે ભાગ્યું અને ભક્તની ઈચ્છા પૂરી કરી. આવી આ મા બહુચર, બાલા ત્રિપુર સુંદરી મા બહુચર, જો એની ભક્તિ કરીએ તો એ આપણી ઈચ્છા પૂરી કરે છે, કરે છે અને કરે છે. જય બહુચર.
કહેવાય છે કે વર્ષો પહેલાં માગસર સુદ બીજના દિવસે મા બહુચરમાં ભક્ત વલ્લભ સ્વરૂપે સાથે નારસંગવીર દાદા ભક્ત ધોળા સ્વરૂપે માગસર સુદ બીજના દિવસે ભટ્ટ મેવાડાની નાતને રસ રોટલીનું જમણવાર કરાવ્યું હતું. તેની યાદમાં આ કપડવંજ નગરમાં આવેલા શ્રી બહુચર માતાજીના મંદિરે તે દિવસે માગસર સુદ બીજના દિવસે મંદિરે શું કાર્યક્રમ રાખેલા છે તે વિશે જણાવશો?
જય માતાજી. કપડવંજમાં આવેલા બહુચર માતાજીના મંદિરે માગસર સુદ બીજને તારીખ 3/12/2024ને મંગળવાર બહુચર માતાજીના પ્રાગટ્ય દિન તરીકે ઉજવાશે. આ દિવસે માતાજીના મંદિરે સવારે 8 કલાકે આરતી કર્યા બાદ રસ રોટલીની પ્રસાદી ધરાવાશે. ત્યારબાદ એ પ્રસાદીમાં બહુચર માતાના મંદિરે આવનાર સૌ માઈ ભક્તોને રસ રોટલીની પ્રસાદી આપવામાં આવશે અને રાત્રે 9 કલાકે સૌ મંડળો સાથે રાણી માસી પણ પધારશે. સાથે મ્યુઝિક સિસ્ટમ, સાંસ્કૃતિક કાર્યક્રમ પણ રાખવામાં આવેલો છે અને આનંદના ગરબાની મ્યુઝિક સિસ્ટમ સાથે રમઝટ બોલાવવામાં આવશે. તો આપ સૌને આ કાર્યક્રમમાં બહુચર માતાજીના મંદિરે પધારવા હાર્દિક આમંત્રણ.